કામાગુના ગામે મારામારીનો બનાવ. ભુજ તાલુકાના કામાગુના ગામે ક્રિકેટ ગ્રાઉન્ડમાં મારામારીનો બનાવ સામે આવ્યો છે. ક્રિકેટ રમતી વખતે ઝઘડો થતાં મારામારીનો બનાવ સામે આવ્યો. દાઉદ ઇબ્રાહીમ મેર દ્વારા મસ્જિદ ફકીર મામદ મેર, ઉંમર વર્ષ 16, ઉપર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. ઈસમ દ્વારા ઈજાગ્રસ્તના મોઢા ઉપર છરી મારતા મોઢાના ભાગે ઈજાઓ થયેલી હતી. ઈજાગ્રસ્તને સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. માનકુવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Story report by Kiran Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.